નથી ખબર પ્રેમ ભીખારી બનાવશે, સાજણની બેવફાઈ રસ્તે રજડાવશે, સાજણની બેવફાઈ રસ્તે રજડાવશે. હો જોઈ રૂપિયા વાળાને ગઈ તું મને છોડી, મુજ ગરીબનું.
આ ચપ્પલ ભેગું થયું એ સાહેબ. गिरीश का गाना सुनेगा? गिरीश का, गिरीश का सुनेगा? सुनेगा? दिल ना दिया, दिल ना दिया, दिल ना दिया, बोलो तूने क्या हमको दिया? दिल ना दिया, दिल ना दिया, बोलो तूने क्या हमको दिया? भूल गए हम, वो सच बोलते हम, बोलो तूने क्या कह दिया? दिल ना दिया, दिल ना दिया, बोलो तूने क्या हमको दिया? અમારા જેવું કરવા જશો તો નહીં થાય, અમારા જેવું કરવા જશો તો નહીં થાય. કોપી મારો ભિખારીની, કોપી મારો, કોપી મારો ભિખારીની, કોપી મારો. હાલો કે યાર, આટલું બધું ગાયો, હાલો તો ખરા. 5 5 10 10 રૂપિયા ચા પાણીના હાલવા પડે કે નહીં? એમનામ ઘોઘરા ખેંચાય યાર.
એમને જ કહેતા પડે.
અરે એમનામ ના ખેંચાય યાર. આ મારે એન્જિન ઉપર આમ ગાળો પડે હે.
ના, ત્યાં કરોડપતિ પ્રોગ્રામ મોકલો.
ના ના, હાલો કે યાર, કોઈ કરીને હાલવા પડે કે ના ચાલે યાર.
ચાલશે નહીં.
અમારે એન્જિન ઉપર ગહારો પડ્યો યાર.
ગાળો તો પરે ઉંમર થઈ
ઓ ઉંમર પર આ એમનામ ગહાયા, કલાકાર બનવું પડે, એમાં કાઢવું પડે.
આજે લુગડો ફાટી ગયો.
આ લુગડા દો, એ લુગડા દે.
ત્યાં પછી ચાલશે નહીં.
અરે હાલો કે યાર, હું ચાલશે?
ચાલશે ને.
ઓમ તો હું તો આશા કરી હતી 100 રૂપિયા ની, પણ 20 રૂપિયા લઈને ઉભા થઈ ગયા હો તો.
ચાર મસાલા આવી યાર. હારી જો ને, 9 રૂપિયા ટિકિટ આવશે.
મોરલીયો મધુબન મોરલો બોલ્યો, એ મોરલીયો મધુબન મોરલો બોલ્યો. એ સાહેબ, 10 રૂપિયા હાલો કે યાર. આ એન્જિન પર ગારો, ઓહો, સિલ્વર ખવડાવો યાર તમે. આ લાવો, બે દોણ ખવડાવો તો. આ નહીં આખી ખાવી મારે તો. આ મને ચક્કર કઈ ભૂઈ પડું યાર, કશું ના થાય. આ યાર મને ભારો, આ મને હાલો યાર પૈસા, ને હું બેસી જાઉં ઉપર. હાલવા કે નહીં હાલવા? બસ યાર, હાલો કે યાર. અહીંયા મોટી મોટી મૂછો દાઢી વધારી અને હાલો કે હું તો ના હોય કે બેસી જાઉં. જો ના લઈ જાઓ, જવા દે, આમાં જવા દે તમતાર. ના ના, પૈસા નહીં હાલતા. એ મારા જેવું કરવા જશો તો નહીં થાય. કોપી મારો ભિખારીની, કોપી મારો, કોપી મારો ભિખારીની, કોપી મારો. મારા જેવું કરવા જશો તો નહીં થાય. કોપી મારો ભિખારીની, કોપી મારો. તમે માયા નહીં બેવી તારી ગાડીમાં.
રાગા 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 ચલાવવા મને એવી ગાડી નહીં ગમતી. તારા કરતી તો હું ઉતારું હેડું. એટલા પડ્યા એ ગોડી, અમે એટલા પડ્યા, ભીખ ના આપી કાકા, તમે અમને ભીખ ના આપી, અમારો જીવરો ભર્યો, આમાં મારી હાલત જો. એ કાકા, તમે 10 રૂપિયા મને આપો.
લે.
હા, 10 રૂપિયા હાલો કાકા, મસાલો આલજો, મસાલો મસાલો ખાવો છે મારો તો. હવાનું કોઈ એવું ચોકરી એવું બાજી ગયું ને તે કોઈને 5 રૂપિયા આલ્યા નહીં. ઓહો કાકી, તમે હું લઈને આવ્યો ઓકરી? મારે નહીં ભરાવું ઓકરીમાં. તમે બોલ્યા વગર લઈને જાઓ, મને મસાલો આલજો, મારા મસાલા વગર મૂડ નહીં બિલકુલ. ઓહો, શાંતિ, ભગવાન તમે હારું રાખો કાકા. બધાનું કરો ભાઈ, શાંતિ. ઓળખાણ મને નહીં ઓળખતો યાર? અરે ખબર, આપણે નેના હતા યાર, આપણે કચરો વેણવા જતા હતા. અરે ભણતા હતા એ વખત તો ભણવા જવા લાગતા, મને કચરો વેણવા શોખ હતો. કેટલા જો હતા, આ બાટલાનો ધંધો ખોલ્યો મોટો. કાકા મજા ને? ભાભીને બધા મજા? હા, જો હતા.
એક મસાલા બધો લાવ. ઇસ્ટાના ને શાહરૂખ ને બધો માલ મારો પટી ગયો.
ઓ સાહેબ, ઓ ડારિયાર, બોલાવો કરો.
શું હા? અરે બધો માલ પટી ગયો તો બધો લખો છે અંદર.
માલ પટાને આલવાન કરો પેલા, પેમેન્ટ આલવાન કરો કે આઈને નહીં ઊભો, આમ આઈને ઊભો થઈ ગયો, નહીં દેખાતું?
અરે હવે જે વખરો જ નહીં થતો હાનો હાલ હાલ ઉઠેવો આવી ગયો.
હા, એક 5 મિનિટ રાખો, મેં મૂડ લાવવા દે.
એ હવે આખા દાડા કેટલા આવે માલ?
बोलो, गिरीश का गाना सुनेगा? गिरीश का?
એ ગીસ કા ગીસ કા કોઈ નહીં આપણો તો હેઠ.
का किसका सुनेगा?
મારો નર્યો આખા દાડાનો.
અરે ભાઈ, રાકે યાર, કઈ યાર જે મળી ને કા એટીએમ આખું લઈને આવી ગયું.
લે પકડ.
આ 2 રૂપિયા.
ઓધા વાપરી હજી તો વખરો જ નહીં થયો મારા હમું તોય.
અરે 2 રૂપિયા લે, એ હા તો હું કીધા લઈ ફરું.
ના
હા, ડબો લઈ જાઉં ના ખાવા તો જે રસ્તામાં.
બાબુ તું બેસા હું લઈને આવ્યો? હા
અરે યાર, હું ગા એ ઊભો, હું ગાન તો યાર ગા गिरीश का गाना, गिरीश का गाना सुनेगा?
હા હા ગેટા તું ડબલ. હા સુને કાકા.
दिल ना दिया, भीख ना दिया, दिल ना दिया, भीख ना दिया, बोलो तूने हमको क्या दिया?
એ એ પેને ખબર કરજે તું. લે
भिखारी बने हम, तुझको ना समझा, बोलो तूने क्या कह दिया?
લે પકડ કા પેલે પેન હેઠ.
આવો ગાડીઓ તો હાથમાં આવ્યો, મૂડ મગજની પથારી ફેરવી નાખી. બોલો, શું કરો?
હો હો હો, બેઠા છીએ, શું કરીએ?
હા, લાવો યાર, 500 રૂપિયા પાવતી ફારો,
હું પાવતી કરવા આયા? મારું ઓછી કેવું પડે? અરે પાવતી, અરે મજૂરી કરો, મજૂરી મજૂરી કરો એવું થયું છે.
પાવતી ફારો, બીજી વાત નહીં. गाना सुनेगा मेरा गाना?
હા, ઓહો, સંભળાવો, હા બરોબર.
शुक्रिया शुक्रिया, भिखारी को दर्द दिया, शुक्रिया शुक्रिया, भिखारी को दर्द दिया, तुझको ना पता चला भिखारी कैसे फरा, शुक्रिया शुक्रिया, भिखारी को दर्द दिया.
બસ બસ, જો મહેલો
ગાય જેવું લાગે, મારું હારું ના લાગે?
સારું લાગ્યું ગાય તો સારું લાગ્યું.
બીજું કહું યાર, તમે ના ગમે તમે બોલશો ને, હું બીજું કહું. જાગરે માલન જા, જાગરે માલન જા,
હો ઢીંગ ચંગ ચંગ ચિંગ ચંગ ચંગ.
જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, જાગરે તારો મેરુ જગારે, જાગરે માલન જાગ.
જો અહીંથી જો, જો અહીંથી જો.
હાલો કે યાર પૈસા ખોખા એન્જિન માર કસવાની ના દેખો ને.
અરે પણ ગપસોણી તે તું સંભળાવતો તો સાંભળી હ.
હું વાપર્યું?
ચાલ જાકે હેડ આમ જા, મારા જોડીએ નહીં, હું એવા કે ઉપર બેહી રહ્યો.
હે અલે આટલી મહેનત કરી પૈસા તો આલવા પડે.
નહીં, મારા જોડી નહીં. ભાગ કરવો મારો, એમાં ભાગ કરવો.
બોલે ભાગ. હાલે ભાગ કરું.
ગાય તારા ગાવાનું, હું શેટો શેટો ફરે.
આમ હેડ હેડ હેડ, તારા જેવા તો હતા જોઈએ. આ મજૂર કરે હું ને તું વગર પૈસા પૈસા કરે.
મારો ઓછો બુદ્ધિ તો લાયો હો. શોખ હારો મીડિયા વાળો હોય કન જઈને આવું ગા વાયરલ થઈ ગયો, વાયરલ.
વાયરલ તો થવાનું છે.
હા
આજ નહીં તો કાલે વાયરલ થયો કે ના રહું.
હા હા, વાંધો નહીં, જા તું તાર જા.
જમાનો કેવો બદલાયો, એ હર હર કર ઝુક આયો.
એ તારા જેવા હત્તર ભટક્યા એ જેટલો ના આલુ આવા. જા વધી જા.
અરે કોને આલે? મને તો આલે નહીં તે પૈસા.
અલ્યા તારા જેવા તો હોય રોજ બેહી રહું, તારા જેવા તો હત્તર આવા કુણ આલુ.
તો ભાઈ બે બે ગોટ દબાઈને બે. મારા કરતા તારા પરિસ્થિતિ બહુ નબળી છે.
હાલ જજે હેજે હોય બખાડો કરે કે જા હોય કન.
જમાનો કેવો બદલાયો, એ હર ઝુક કર ઝુક આયો. બોલો મજા ના એટલે લે તમારા જેવા તો પૈસા મગાય નહીં.
બસ બધા બધા.